છું મોબાઈલ. મારી શોધ વિદેશમાં થઈ હતી. આજની પેઢી મારા વગર રહી શકતી નથી. શાળામાં હાજરી પણ મારા દ્વારા પુરાય છે. એકમ કસોટીના માર્ક્સ પણ મારા દ્વારા ઓનલાઈન થાય છે. આજે હું મારા પરિવારને તમારી સાથે મળવા લાવી છું.
હું છું ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામમાં બધા રીલ્સો બનાવે છે અને લાઈકો આવે છે. નાના મોટા પણ રીલ્સો બનાવે છે. ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ બધાને ઇન્સ્ટાગ્રામના રામ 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 રામ.
હું છું યુટ્યુબ. મારામાં વીડિયો આવે છે અને અપલોડ કરે છે. મને મારામાં વિવિધ પ્રકારના વીડિયો આવે છે. મને મારામાં ગીતો પણ આવે છે.
હું છું વોટ્સઅપ. મારાથી વિડીયો કોલમાં વાતો થાય છે, મેસેજમાં વાતો થાય છે. હું છું ફેસબુક. સોશિયલ મીડિયાની શરૂઆત મારાથી થાય છે. મારાથી હજારો મિત્રો બની શકે છે. જૂના મિત્રોને હું મેળવી શકું છું. હું છું સ્નેપચેટ. મારાથી વીડિયો બનાવી શકાય છે, ફોટો પાડી શકાય છે. જલ્દીથી આવો મારી પાસે, લાંબુ ચૂકું મોઢું બનાવો. હું છું ગૂગલ. ગૂગલ બધા પ્રશ્ન મારા પાસે છે.
બધા જ લોકો મોબાઈલમાં વ્યસ્ત છે.
પપ્પા, પપ્પા, કાલે મારે ગણિતનો ટેસ્ટ છે, મને થોડા દાખલા શીખડાવો ને. મારા પાસે ટાઈમ નથી, તારી દીદી પે જા. દીદી, દીદી, મારે કાલે ગણિતનો ટેસ્ટ છે, મને થોડા દાખલા શીખડાવો ને.
બહેન, મારી પાસે પણ સમય નથી. તને તારા સાહેબે નથી શીખડાવ્યું?
શીખડાવ્યું છે, પણ હું ભૂલી ગઈ છું.
જા, તેની પાસેથી મોબાઈલ લઈ લે, આવડી જશે.
જુઓ તો ખરી, આ ગણિતના દાખલાનો મોબાઈલ જો કોપી મારે છે.
જુઓ જુઓ, આ તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સો પાડવા માંડી.
જુઓ, આ તો યુટ્યુબમાં વીડિયો જોવા લાગી.
જુઓ, આ તો સ્નેપચેટમાં ફોટા પાડવા માંડી.
જુઓ જુઓ, આ તો ફેસબુકમાં વાતો કરવા માંડી.
હેતલ ઉઠ, હેતલ ઉઠ, હેતલ ઉઠ. પપ્પા, પપ્પા, મેં હેતલને કેટલી ઉઠાડી પણ તે ઉઠતી નથી.
હેતલ, એ હેતલ, ઉઠ, પાણી લઈ આવ. પપ્પા, પપ્પા, મને માથું દુખે છે ને આંખો દુખે છે.
પપ્પા, પપ્પા, તમે જાઓ અને ડોક્ટરને બોલાવી આવો.
બેટા, ઊભો થા. બેટા, ઊંડો શ્વાસ લે. તમારી દીકરી કેટલા કલાક મોબાઈલ જુએ છે?
તે એક કલાક મોબાઈલ જુએ છે.
ક્યારેક ક્યારેક તો તે મોબાઈલ જોતી જોતી સૂઈ પણ જાય છે.
જુઓ, વધુ પડતો મોબાઈલ જોવાથી તેના માનસિક રીતે મગજ પર અસર કરે છે, તેથી તેને માથું દુખે છે અને વધુ પડતો મોબાઈલ જોવાથી આંખોને નુકસાન થાય છે અને આંખો બગડી જાય છે, એટલે તેને નંબર આવી જાય છે. નંબર આવે ત્યારે જાડા કાળા કાચવાળા ચશ્મા લાવવા પડશે અને મોબાઈલની લત છોડાવવી પડશે.
અમે અમારી બહેન માટે કંઈ પણ કરીશું, તમે કહો.
પહેલા તમે જ દુરુપયોગ મોબાઈલનો ઓછો ઉપયોગ કરવાનું રાખો અને તમારા બાળકને મિત્રો સાથે ટાઈમ વિતાવવા દો. તમારા બાળક તમારા બાળકને ઘરની સંસ્કૃતિ અને ઇતિહાસ વિશે સમજાવો.
સારું. જુઓ જુઓ, આને મોબાઈલ છોડી દીધો અને પુસ્તકને મિત્ર બનાવી દીધા. તમે પણ પુસ્તકને મિત્ર બનાવી દો અને મોબાઈલ છોડી દો, તો એટલે તમે પરીક્ષામાં પ્રથમ ક્રમે પાસ થશો.